નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
કલા મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત અલગ અલગ કોમ્પિટિશન યોજાઈ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી, વડોદરા શહેર સંચાલિત ગોત્રી ઝોન કક્ષામાં કલા મહાકુંભ બે હજાર પચીસમાં પ્રારંભ થઈ ગયો છે. કલાલી ખાનગી સ્કૂલ ખાતે આજરોજ કલા મહાકુંભમાં કલાલી ગુજરાત પબ્લિક સ્કૂલ ખાતે અલગ અલગ શાળાઓના બાળકોએ ભાગ લીધો હતો. જેમ કે આજરોજ ડ્રોઈંગ કોમ્પિટિશન, શાસ્ત્રીય સંગીત, લગ્નગીત જેવી કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં અલગ અલગ શાળાઓએ ભાગ લીધો હતો. જેમાં ઉપસ્થિત ડીઓ કચેરીની એજ્યુકેશન ઇન્સ્પેક્ટર મિલન પટેલ, મહેશ બારિયા, ગુજરાત પબ્લિક સ્કૂલના convener doctor Arjunsinh Makwana.
Subscribe now and press the bell icon. Never miss an update.